જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, સોમવતી અમાસના દિવસે આ સરળ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સોમવતી અમાસના દિવસે આ સરળ ઉપાય કરવાથી પિતૃદોષ અને મંગળ દોષ ઝડપથી દૂર થાય છે અને માતા પાર્વતી સાથે ભગવાન ભોળાનાથની કૃપા સદૈવ આપના પર અને આપના પરિવાર પર બની રહે છે. આ વર્ષે સોમવતી અમાસની તિથિનો પ્રારંભ બે સપ્ટેમ્બર અને સોમવારે સવારે પાંચ એકવીસ મિનિટે થશે અને આ દિવસે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર પણ છે અને સોમવતી અમાસની પૂર્ણાહુતિ ત્રણ સપ્ટેમ્બરે સવારે સાત ચોવીસ મિનિટે થશે. આ રીતે સોમવતી અમાસ બે સપ્ટેમ્બરે મનાવવામાં આવશે. અમાસનું શુભ મુહૂર્ત સવારે ચાર આડત્રીસ મિનિટથી શરૂ થશે અને પાંચ ચોવીસ મિનિટ સુધી રહેશે. આ દિવસે પૂજા કરવાનું મુહૂર્ત સવારે છ કલાકથી શરૂ થશે અને સાત ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો, જેથી ભોળાનાથની કૃપા આપના પરિવાર પર નિરંતર બની રહે. તો મિત્રો, સોમવારના દિવસે કરો આ ઉપાય. નંબર એક, સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન કરો. તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. નંબર બે, જો તમે તમારા ઘરમાં સફળતા મેળવવા માંગતા હો તો સોમવતી અમાવસ્યાના દિવસે સૌથી પહેલા સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે ઓમ સર્વોભ્ય પિતૃભ્યો નમો નમઃ. નંબર ત્રણ, સોમવતી અમાસના અવસરે સ્નાન અને દાન કર્યા પછી પીપળાના ઝાડને પાણી ચઢાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મદેવનો વાસ છે. જો તમે પીપળાના વૃક્ષની સેવા અને પૂજા કરશો તો તમારા પૂર્વજોને લાભ થશે, તેમના દુઃખોનો અંત આવશે.
અને તેઓ મોક્ષ પ્રાપ્ત કરી શકશે. નંબર ચાર, સોમવતી અમાસના દિવસે એક અશોક વૃક્ષ વાવો અને દરરોજ તેની સેવા કરો. કહેવાય છે કે ભગવાન શ્રીહરિ વિષ્ણુને અશોક વૃક્ષ પ્રિય છે. તેમની જ કૃપાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાસ પર અશોકનું વૃક્ષ વાવો. આ ઉપાય પિતૃપક્ષમાં પણ કરવો જોઈએ. નંબર પાંચ, સોમવતી અમાસ પર આપણે ભગવાન શિવને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ અને તેમના મંત્રનો જાપ કરીએ છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તમને આશીર્વાદ આપશે. નંબર છ, સોમવતી અમાસ પર ભગવાન શિવને બીલીપત્ર ચઢાવો ને શિવલિંગનો અભિષેક કરો. વેલાના ઝાડને પાણી આપો અને તેના પર દોરો બાંધો. આ ઉપાયથી પિતૃદોષ દૂર કરી શકાય છે. નંબર સાત, સોમવતી અમાસની રાતે લોટમાંથી સાત દીવા બનાવો અને તેને પીપળાના ઝાડ નીચે પ્રગટાવો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. નંબર આઠ, જો તમે તમારા જીવનમાં સકારાત્મકતા જાળવી રાખવા માંગો છો અથવા તમારી આસપાસ ખુશીઓ ફેલાવવા માંગો છો, તો અમાસના દિવસે સ્નાન વગેરે કર્યા પછી એક વાસણમાં સ્વચ્છ પાણી લો, તેમાં ચોખાના થોડા દાણા નાખો અને તે પાણીને છોડમાં વાવો. લાલ ફૂલ ચડાવો અને હાથ જોડી ભોળાનાથને પ્રાર્થના કરો, તમારા જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે. નંબર નવ, જો તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં તમારી સાથે બધું સારું થાય, તો અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની રોટલી બનાવો, તેના પર ગોળનો નાનો ટુકડો મૂકો અને ગાયને ખવડાવો. હાથ જોડીને ગાયના આશીર્વાદ પણ લો. આનાથી તમારા પિતૃઓને શાંતિ મળે છે. નંબર દસ, અમાસના દિવસે પીપળાનું એક પાન ઘરે લાવો અને તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો. હવે તેના પર હળદરથી સ્વસ્તિક ચિહ્ન બનાવો અને તેને તમારા મંદિરમાં સ્થાન પર રાખો. તમારી બધી સમસ્યા જલ્દી જ દૂર થઈ જશે અને જ્યારે તમારી સમસ્યાનો ઉકેલ આવવા લાગે તો તે પાનને પાણીમાં તરતા મૂકો.
નંબર અગિયાર, જો તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગો છો અને વિજયની ઊંચાઈઓને સ્પર્શ કરવા માંગો છો તો સોમવતી અમાસના દિવસે તમારા યોગ્ય બ્રાહ્મણને તમારા ઘરે બોલાવો અને તેમને ખીર, પૂરી અને શાકભાજી ખવડાવો. તેમજ બ્રાહ્મણના બંને ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. આ સિવાય એક બીજી વાત, જ્યારે તમે બ્રાહ્મણને ખવડાવો ત્યારે તેની થાળીમાંથી બચેલો ભાગ ઉપાડીને બે પૂરીઓ અલગ અલગ મૂકો અને કૂતરાને ખવડાવો. આનાથી વિશેષ લાભ થાય છે. નંબર બાર, સોમવતી અમાસના દિવસે ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગ પર દૂધ અને દહીંનો અભિષેક કરો. સૌપ્રથમ શિવલિંગ પર ધીમે ધીમે દૂધની ધારા નાખીને તેનો અભિષેક કરો. પછી શુદ્ધ પાણીનો પ્રવાહ રેડવો. આ પછી શિવલિંગ પર દહીંનો અભિષેક કરો અને છેલ્લે શિવલિંગ પર શુદ્ધ જળની ધારા વહાવી દો. નંબર તેર, અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખો. ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. નંબર ચૌદ, મિત્રો, આ ઉપાય બહુ જ નાનો અને સરળ છે. કોઈ પણને પોસાય, કોઈ મોંઘો દાટ જેવો નથી. આ ઉપાય છે. સૌપ્રથમ છાલા ઉખેડેલું એક શ્રીફળ લઈ લો. શ્રીફળમાં ત્રણ આંખો જોવા મળે છે. આ ત્રણ આંખોને ખોલી લેવાની, એટલે કે તેને કોઈ પણ સાધનથી, સુયાથી અથવા ખીલીથી એ આંખને ખોલીને એટલે કે શ્રીફળનું જે પાણી છે તે કાઢી લેવાનું છે. પાણીને કાઢીને ત્યારબાદ આ શ્રીફળને તૈયાર રાખો. ત્યારબાદ તેમાં ઘઉંનો લોટ, ખાંડ તથા ઘી અને કાળા તલ શનિદેવના કારક છે. ઘી સૂર્યનારાયણનું કારક છે. ખાંડ એ પણ સૂર્યનારાયણ દેવનું કારક છે તથા લોટ એ મંગળનું કારક છે. આ બધું મિક્સ કરવાનું છે અને તેને મિક્સ કરીને આ શ્રીફળમાં, એટલે કે આપણે શ્રીફળમાં જ્યાં કાણા પાડી દીધા છે તે કાણા દ્વારા તેની અંદર આ લોટનું બૂરું પૂરી દેવાનું છે. ધીમે ધીમે કોઈ પણ સાધનથી, સુયાથી અથવા તો ખીલીથી કે કોઈ પણ વસ્તુથી જેમાં શ્રીફળમાં લોટ ભરાઈ જાય તેમાં આખું આ લોટનું બધું બૂરું જે આખા શ્રીફળમાં સમાઈ જાય એ રીતના પૂરી દેવાનું છે. ધીરે ધીરે બૂરું શ્રીફળની અંદર ભરી દેવાનું છે. ત્યારબાદ શ્રીફળને હાથમાં લઈને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારા સર્વે દુઃખ અને કલેશ મટાડો, રોગ ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત થાય, અમારા સૌ ગ્રહ નડતર બાધા દૂર થાય, અમારા શત્રુઓ શાંત થાય એવી પ્રાર્થના કરીને આ શ્રીફળને કોઈ પણ પીપળાના વૃક્ષ અથવા કોઈ પણ ઝાડવાની નીચે થોડી જમીન ખોદીને અને આ શ્રીફળની આંખો ઉપર રહે, જે આપણે બુરું ભર્યું છે તે આંખો ઉપર રહે એ રીતના એ જમીનમાં દાટી દેવાનું છે. ધીરે ધીરે આ શ્રીફળમાં કીડીઓ આવી જશે અને રોજ કીડીઓ આ શ્રીફળમાંથી અંદર લોટ, ઘી, કાળા તલ બધું ખાતી રહેશે. આ શ્રીફળ લગભગ પંદર દિવસ અથવા મહિનો સુધી કીડીઓનું ભોજન બનશે. ત્યાં સુધીમાં આ મહિના દિવસમાં તમારા જીવનમાં ઘણો ફેર જણાશે. સો ટકાની વાત છે, એકવાર જરૂર ટ્રાય કરીને જોજો. આવતી અમાસ સુધીમાં તમારા જીવનમાં થોડો ફેરફાર જરૂર થઈ ગયો છે. આમ આ પુણ્યનું કાર્ય છે, આ કોઈ તાંત્રિક વિધિ નથી, આ એક ઉપાય છે કીડીઓને કીડિયારું પૂરવાનો. કારણ કે અત્યારે વરસાદ આવતો હોય છે તો પણ આપણે શ્રીફળની અંદર બૂરું ભરેલું હોય છે, તે કીડીઓનો ખોરાક બન્યો રહેશે અને પુણ્યની પ્રાપ્તિ પણ થશે. આવી રીતે આ એક શુભ કાર્ય કરવાથી આપણા જીવનમાં રોગ, ઋણ અને કર્જમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.